નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ પહેલો, આ પાઠનું નામ છે મમ અંગાની. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પહેલો, આ પાઠનું નામ છે મમ અંગાની. તેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પેલો પ્રશ્ન છે, અહીં મસ્તકમાં શું દર્શાવ્યું છે? વિદ્યાર્થી મિત્રો, અહીં જે મસ્તક દર્શાવ્યું છે અને અહીંયા જે તીર કર્યું છે તો આ શું છે? તો તેને કહેવાય સંસ્કૃતમાં કેશા. કેશા એટલે વાળ. ત્યાર પછી બીજું ચિત્ર છે, તો કે અહીં મસ્તકમાં શું દર્શાવ્યું છે? તો તેમાં આવશે ઓપ્શન બી, આ ઓષ્ઠ. ઓષ્ઠ એટલે હોઠ. ત્રીજું છે, અહીં મસ્તકમાં શું દર્શાવ્યું છે? ઓપ્શન બી કર્ણ, કાન. અહીં મસ્તકમાં શું દર્શાવ્યું છે ચોથામાં? તો કે નેત્રમ, આંખ. પાંચમું છે, અહીં બે હોઠોની વચ્ચે શું દર્શાવ્યું છે? તો સંસ્કૃતમાં તેને દંતા કહેવાય, દાંતની. ત્યાર પછી છઠ્ઠું છે, અહીં મસ્તકના ચિત્રમાં શું દર્શાવ્યું છે? તો આ છે ગ્રીવા. ગ્રીવા એટલે ગળું. સાતમું છે, અહીં ધડના ચિત્રમાં શું દર્શાવ્યું છે? તો ઓપ્શન બી વક્ષઃ. આઠમું, અહીં ધડના ચિત્રમાં શું દર્શાવ્યું છે? ઓપ્શન ડી ઉદરમ. ઉદરમ એટલે પેટ. ત્યાર પછી નવમું છે કે અહીં ડાબા હાથમાં શું દર્શાવ્યું છે? તો ઓપ્શન ડી આવશે કરતલમ. દસમું છે, અહીં પગમાં શું દર્શાવ્યું છે? તો ઓપ્શન એ પાદઃ. અગિયારમું, અહીં પગના ચિત્રમાં શું દર્શાવ્યું છે? તો ઓપ્શન બી ચરણઃ. બારમું છે, નીચેનામાંથી હાથનું અંગ કયું છે? તો કરતલમ. તેરમો પ્રશ્ન છે, નીચેનામાંથી મસ્તકનું અંગ કયું છે? ઓપ્શન બી નેત્રે. ચૌદમું, મસ્તકસ્ય અધઃ મુખમ અસ્તિ. પંદરમું, મુખે એકા જીહ્વા વર્તતે. સોળમું છે, ખાલી જગ્યા કરાભ્યમ અહમ કાર્ય કરોમિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો.
પેલું વાક્ય છે લલાટમ પગનું એક અંગ છે, ખોટું. લલાટ એટલે તો કપાળ થાય, તો એ પગનું અંગ નથી, માટે ખોટું આવશે. બીજું વક્ષઃ મસ્તકનું એક અંગ છે, તો આ વિધાન પણ ખોટું થશે. ત્રીજું ઉદરમ શરીરના ધડનું એક અંગ છે, તો આ વિધાન સાચું થશે. ચોથું નાસિકા ધડનું એક અંગ છે, તો આ વિધાન ખોટું થશે. દંતા ભોજન કરતી વખતે ઉપયોગી છે, તો આ વાક્ય સાચું થશે. છઠ્ઠું વાક્ય ધડના અંગો લેખન કરવામાં ઉપયોગી છે, તો આ વાક્ય ખોટું થશે. સાતમું વાક્ય ધડના અંગો રમતગમતમાં ઉપયોગી છે, તો આ વાક્ય પણ ખોટું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. કેશાહ એટલે વાળ, ઉદરમ તો પેટ, ગ્રીવા એટલે કે ગળું કે ડોક, હસ્તઃ હાથ, ચરણમ એટલે પગ, લલાટમ એટલે કપાળ અને નાસિકા એટલે નાક. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો. પેલો પ્રશ્ન છે મસ્તકના અંગોના નામ લખો. તો મસ્તકના અંગોના નામ દાંત, હોઠ, આંખ, નાક, કાન, જીભ, કપાળ વગેરે છે. પછી બીજો પ્રશ્ન છે ધડના અંગોના નામ લખો. તો છાતી અને પેટ. ત્રીજો પ્રશ્ન છે હાથ પગના અંગોના નામ લખો. તો હાથ પગના અંગોના નામ કોણીની નીચેનો ભાગ, પગનો પંજો, હથેળી, આંગળા અને અંગૂઠો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેનું નીચે આપેલા 3 વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે અંગોના નામ આપેલા છે તેને આપણે 3 ભાગમાં વર્ગીકરણ કરવાનું છે કે મસ્તકના અંગો, ધડના અંગો અને હાથ પગના અંગો. તો ચાલો પેલા જોઈશું આપણે મસ્તકના અંગો. દંતાહ, ઓષ્ઠ, નેત્રમ, મુખમ, નાસિકા અને જીહ્વા. ધડના અંગો છે વક્ષઃ, ઉદરમ અને હાથ પગના અંગો છે કર અને ચરણઃ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ 6 સંસ્કૃત વિષયનો બીજા સેમેસ્ટરનો પાઠ પેલો મમઃ અંગાની એટલે કે મારા અંગો, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, ત્યાં સુધી આવજો.